નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે સીસીઈની પરીક્ષા ચાલી રહી છે અને આ પરીક્ષામાં ગુજરાતી વિષય છે પંદર ગુણનો પૂછાય છે. તો એ પરીક્ષાને અનુરૂપ આપણે સો માર્ક્સનો ફૂલ મોક ટેસ્ટ ગુજરાતીનો લાવ્યા છીએ. તો શરૂઆત કરીએ. સાથે Exam Saathi ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને લાઈક અને કોમેન્ટ કરવામાં જરાય કંજુસાઈ ના કરતા. સાથે મને ટાઈમ મળે તો સમાસનો પણ એક વિડીયો બનાવી દઉં છું અને તમારે ઉપયોગી સમાસ વધારે પૂછાઈ રહ્યા છે તો ટ્રાય કરું છું બને તો. તો રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. માથે લેવું, બરાબર. તો માથે લેવું એટલે એનો જવાબ થાય છે જવાબદારી સંભાળવી. સાચો જવાબ સી છે, બરાબર. રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. બીજો છે આકાશમાં ચંદરવો બાંધવો. તો એનો અર્થ તમારે આકાશમાં ચંદરવો બાંધવો એટલે હા, તો એવું મોટું પરાક્રમનું કામ કરવું જેનાથી તમારી વાહ વાહવાહી ફેલાય. તો એનો જવાબ સાચો આવશે બી. ત્રીજો છે આંખો વઢવી. તો રૂઢિપ્રયોગનો અર્થ તમારે આપવાનો છે. તો આંખો વઢવી એટલે અરસપરસ અણગમો આવો, સાચો જવાબ આવશે. તો આંખો વઢવી એટલે અરસપરસ અણગમો હોય એટલે કે એકબીજા ઉપર મનમાં મતભેદ મનભેદ મનભેદ હોવો. તો સાચો જવાબ બી આવશે, અરસપરસ અણગમો હોવો. ત્યારબાદ ચોથું છે ઓઠ કરડવા. ઓઠ એટલે જે તમારા ઓઠ હોય છે, ઓઠ કરડવા, બરાબર. થોડું લખવામાં ભૂલ થઈ ગઈ છે. તો એમાં સાચો જવાબ જાતે દા તમારા ઓઠ હોય છે એને કરડવા, બરાબર. એનો મતલબ છે પસ્તાવો કરવો. તો સાચો જવાબ એ આવશે. અત્યારે આપણે ખોટા જવાબની ચર્ચા નથી કરતા, કારણ કે તમારી પાસે એમ એ સમય ઓછો છે અને ખોટા જવાબની ચર્ચા કરશું તો ભૂલથી તમારે ખોટો જવાબ છે મનમાં યાદ રહી જાય તો એના લીધે તમારો જવાબ ખોટો પણ પડી શકે છે. એટલે આપણે સીધા સાચા જવાબની ચર્ચા કરીએ છીએ. પાંચમું છે બે પાંદડે થવું. રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો બે પાંદડે થવું એટલે કે તમારી જે આર્થિક સ્થિતિ હોય એ સારી થવી. તો જવાબ સાચો જવાબ એ આવશે.
ત્યારબાદ છઠ્ઠા નંબરનું છે સાપ ગયા અને લીસોટા રહ્યા, તો આ કહેવતનો અર્થ આપવાનો છે. તો તમારું કાર્ય છે એ પૂરું થઈ ગયા પછી સંસ્કાર રહી જાય છે, તો સાચો જવાબ બી આવશે. પછી સાતમા નંબરનું છે મોં એવી લપડાક ને ગાલ એવો તમાચો, તો મોં એવી લપડાક મળે અને ગાલ એવો તમાચો મળે, તો સાતમામાં સાચો જવાબ છે તમારી જેવી યોગ્યતા હોય એ મુજબ તમારો સત્કાર થાય છે, તો સાચો જવાબ ડી આવશે. તમારી જેવી યોગ્યતા હોય એવો તમને સત્કાર મળે છે. પછી આઠમો છે રાત થોડી અને વેશ ઝાઝા, તો અત્યારે ક્લાર્કની પરીક્ષામાં એવું જ થાય છે, તમારે રાત થોડી ને વેશ ઝાઝા છે, તો સાચો જવાબ સમય ઓછો ને કામ વધુ આવશે. નવમા નંબરનું છે લખતો ભૂલે ને તરતો ડૂબે કહેવતનો અર્થ જણાવો. તો જે લખવા બેસે એ એની ભૂલ થઈ શકે છે અને જે તરવા બેસે એ એને ડૂબવાની શક્યતા રહે છે, તો સાચો જવાબ છે ડી આવશે, બરાબર. કામ કરે તો જ ભૂલ થાય, બાકી ભૂલ થાય નહીં. જે કામ ન કરે એને કોઈ ભૂલ થતી નથી. દસમો છે વાવડી ચસકી, તો વાવડી ચસકી એટલે એને ડાગલી ચસકી પણ કહે છે, તો કે અકલ વગરની વાત કરવી, બરાબર. તો બંને સાચા છે. તો અકલ વગરની વાત કરવી એને કહેવાય વાવડી, એને જીભડી ચસકી પણ કહી શકો છો તમે, એ બંને સાચા છે, બરાબર. ત્યારબાદ અગિયાર નંબરનો છે પાણી ભરવાનું ચામડાનું સાધન, તો આ ચામડાનું સાધનને મશક કહેવાય, બરાબર. તો સાચો જવાબ સી આવશે. ત્યારબાદ બાર નંબરનું છે હથેળીમાં સમાય તેટલું શબ્દ સમૂહ માટે એક શબ્દ જણાવવાનો છે. તો હથેળીમાં સમાય તેને પછલી કહેવાય, બરાબર, પછલી ભર છે, તો સાચો જવાબ એ છે. ચૌદ નંબરનું છે સુગંધ ફેલાવતું, તો સારી જે સુગંધ ફેલાવે એને શું કહેવાય? તો પીમળતું, બરાબર. ચૌદ નંબરનું છે હૃદયનો કોમળ ભાગ હોય તો હૃદયના કોમળ ભાગને શું કહેવાય છે? તો મર્મ સ્થળ, બરાબર. તો ચૌદમાં બી સાચો. પંદર નંબરનું છે કણસલા ગુંદીને કે જોડીને અનાજ કાઢવાની જગ્યા, તો આ અનાજ ક્યાં નીકળતું એ જૂના સમયમાં ખળું હતું, બરાબર. તો એમાં ખળું સાચું છે. ત્યારબાદ સોળમા નંબરનો છે માનવ સેવા સમાસનો પ્રકાર જણાવો. તો આનો તમારે તો માનવ સેવા સમાસનો પ્રકાર જણાવો. કર્મધારય બહુવ્રીહી તત્પુરુષ, તો માનવની સેવા, બરાબર. તો સાચો એનો જે જવાબ છે એ તત્પુરુષ સમાસ આવશે, સાચો જવાબ તત્પુરુષ આવશે, બરાબર. ત્યારબાદ સત્તરમો છે દુઃખ વિયોગ સમાસનો પ્રકાર જણાવો. તો દુઃખ વિયોગ સત્તર નંબરનું છે, તો દુઃખમાં જે વિયોગ થાય છે દુઃખ દરમિયાન ઉદ્ભવતો વિયોગ એટલે દુઃખમાં વિયોગ જે થાય છે તે, તો મધ્યમ પદ લોપી સમાસ આવશે. સત્તરમામાં ડી સાચું છે. અઢારમા નંબરનું છે તીર્થોત્તમ, તો જે તીર્થોમાં ઉત્તમ છે તે, તો કર્મધાર્ય તીર્થોત્તમ. જે અઢાર નંબરનું છે તીર્થોત્તમ, તો એનો સમાસ વિગ્રહ પણ તમારે પૂછાય છે ક્લાર્કમાં, તો ઉત્તમ તીર્થ એને તીર્થોત્તમ કહેવાય, તો અઢારમામાં કર્મધાર્ય બિલકુલ સાચું છે. ત્યારબાદ ઓગણીસ નંબર છે ચરણ રજ સમાજનો સમાસનો પ્રકાર જણાવો. તો ચરણ રજ, બરાબર, તો ચરણની રજ, તો એમાં સી સાચું છે, તત્પુરુષ સમાસ આવશે. ચરણની રજ, રજ એટલે ધૂળ, બરાબર. પછી વીસ નંબરનું છે અર્ધ ખુલી, તો અર્ધ ખુલી એટલે કે અડધી ખોલેલી, બરાબર. તો આ સમાસનો તમારો પ્રકાર ઓળખવાનો. તો વીસ નંબરનું છે અર્ધ ખુલી એટલે કે અર્ધ ખોલી, તો અડધી ખોલેલી, બરાબર, એને અર્ધ ખોલી કહેવાય, તો સમાસ કર્મધાર્ય આવશે. એમાં પણ વિશેષણ આગળ છે, બરાબર, અને કર્મ પાછળ છે. એક બાવીસ નંબરમાં છે તરુ શબ્દોનો સમાનાર્થી શબ્દ જણાવો. તો તરુ એટલે તમે જાણો છો ઝાડ, વૃક્ષ, સાથે એને દ્રુમ પણ કહેવાય છે, તો સાચો જવાબ એ આવશે, બરાબર, બાવીસમાં એ. ત્રેવીસ નંબરમાં હેમ શબ્દોનો સમાનાર્થી જણાવો. તો હેમ એટલે તમે બધા જાણો છો કનક, બરાબર, તો સાચો જવાબ ડી આવશે, હેમ એટલે. પચીસ નંબરનું કૃપણ શબ્દોનો પર્યાયવાચી શબ્દ કયો છે? તો કૃપણ એટલે કંજૂસ, તો સાચો જવાબ બી છે, કંજૂસ. છવ્વીસ નંબરમાં નીચેનામાંથી કઈ જોડ વિરુદ્ધાર્થી શબ્દની અયોગ્ય છે? તો ખોટો વિરુદ્ધાર્થી આમાંથી તમારે શોધવાનો છે. તો જ્ઞાની તો સજ્જન ના થાય, તો સી ખોટો છે, બરાબર, સી ખોટો છે, જ્ઞાની તો સજ્જન. કુંવડ શબ્દોનો વિરુદ્ધાર્થી જણાવો. તો સત્યાવીસ નંબરમાં કુંવડનો જવાબ આવશે સુઘડ. અઠ્યાવીસ નંબરમાં ઉત્તમ શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. તો ઉત્તમમાં અઠ્યાવીસ નંબરમાં તો ઉત્તમમાં અધમ આવશે, બીજું ઉત્તમનો અનુત્તમ પણ થઈ શકે છે, તો બંને સાચા છે અઠ્યાવીસ નંબરમાં. ઓગણત્રીસ નંબર, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિરોધી શબ્દ શોધો. તો આમાંથી તમારે સાચો શોધવાનો છે. તો હાથ તો પાણી બરાબર છે, વસ્ત્રો તો કાપડ સમાનાર્થી બરાબર છે, હાથ તો પાણી સમાનાર્થી બરાબર છે, આનંદ તો પ્રેમ સમાનાર્થી બરાબર છે. તો આમાં મિલન તો વિરહ ખોટો છે, બરાબર.
તો મિલન તો વિરહ એ વિરોધી શબ્દ સાચો છે, એટલે આપણે જે જવાબ શોધવાનો છે એ આ આવશે એ, બરાબર ને? બાકીના બધા સમાનાર્થી છે. ત્રીસ નંબરનો છે સુષુપ્તનો વિરોધી શબ્દ જણાવો. તો સુષુપ્ત એટલે ઊંઘેલો, તો એનો વિરોધી થશે જાગ્રત, બરાબર? તો ત્રીસમાં એ સાચો છે. બાકી એકત્રીસ નંબર, પ્રાથમિક શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. તો પ્રાથમિકનો વિરુદ્ધાર્થી ગૌણ થશે. બધા વિકલ્પ અલગ પડે છે એટલે એકદમ સહેલું છે. બત્રીસ નંબરમાં મેં એને પુસ્તક આપ્યું, વાક્યને પ્રેરક વાક્યમાં તમારે ફેરવવાનું છે. તો બત્રીસ નંબરમાં સી જવાબ સાચો છે. મેં એને પુસ્તક અપાવ્યું, બરાબર? તો પ્રેરક છે તો પ્રેરણા આપવાની છે, તો ત્રીજો કોઈ પ્રેરણા અપાવશે. તેત્રીસ નંબર, હું વાર્તા વાંચું છું, વાક્યને પ્રેરક વાક્યમાં ફેરવવાનું છે. તો તેત્રીસ નંબરમાં હું વાર્તા વંચાવું છું એવું આવશે, બરાબર? તો આ થોડું વાંચવું ખોટું છે, હું વાર્તા વંચાવું છું એવું આવશે. તો તેત્રીસ નંબરમાં સી સાચું થશે, બરાબર? આમાં સી પણ ખોટું છે, એ સાચું છે, બરાબર? હું વાર્તા વંચાવીશ એટલે પ્રેરણા પૂરી પાડે છે. દાખલા તરીકે હું વંચાવું છું તો હું વિદ્યાર્થીઓ જોડે વંચાવીશ, બરાબર? આ રીતે તો એ જવાબ સાચો આવશે, સી નહીં, બરાબર? એ. ચોત્રીસ નંબરમાં છે શું તેનો પ્રભાવ, ઉદ્ગાર વાક્યને વિધાન વાક્યમાં ફેરવવાનું છે. હવે ઉદ્ગાર આવે એટલે તમારે વિશેષ કરીને તમારે બતાવવાનું થાય. તો વાક્યમાં વિશેષ વાક્ય ત્યારે થાય જ્યારે તમે વધારીને વાત કરો. તો સાચો જવાબ તેનો પ્રભાવ અદ્ભુત છે, બરાબર? વધારેથી વધુ એને અદ્ભુત કહેવાય. તો સાચો જવાબ એ આવશે ચોત્રીસ નંબરમાં. ત્યારબાદ પાંત્રીસ નંબર છે, આપણે આકાશનું વર્ણન કરીએ છીએ એનું નિષિદ્ધ વાક્ય બનાવવાનું છે. તો નિષિદ્ધ વાક્ય તમારે બનાવવાનું છે બધા. તો નિષિદ્ધમાં તમે બધા જાણો છો, એ હા પાડે તો આપણે ના પાડવાની છે. તો આપણે આકાશનું વર્ણન કરતા નથી, બરાબર? એ જવાબ આવશે. તો પાંત્રીસમાં એ સાચું છે. છત્રીસ નંબરમાં સરકાર આ મહિને પગાર વધારશે, વાક્યને ક્રમણી વાક્યમાં ફેરવો. હવે તો તમારે કર્મને પ્રાધાન્ય આપવાનું છે, તો આમાં કર્મ તમે પગાર પગાર છે, બરાબર? તો પગાર તરફ વાક્ય ઝૂકી જાય એવું કરવાનું છે. તો સરકાર તરફથી આ મહિને પગાર વધારો વધારવામાં આવશે, બરાબર? તો બી જવાબ આવશે છત્રીસમાં. બાકીના બધા ખોટા છે, બરાબર? સડત્રીસ નંબરમાં તિમિર શબ્દોની સાચી જોડણી તમારે બતાવવાની છે. તો તમે જાણો છો બધા તિમિરની સાચી જોડણી બી છે, તો સાચો જવાબ બી આવશે.
અડત્રીસ નંબરમાં નિર્વાણ શબ્દની સાચી જોડણી શોધો. તો નિર્વાણની તમને બધાને એકદમ સહેલી છે, નિર્વાણ, બી સાચો જવાબ આવશે. ત્યારબાદ ઓગણચાળીસમું છે, વિભૂતિ શબ્દની સાચી જોડણી શોધો. તો વિભૂતિને પણ આવડતી હશે, તો વિભૂતિ માટે એ સાચી છે, બરાબર. વિભૂતિની સાચી જોડણી એ છે. ત્યારબાદ ચાળીસ નંબરનું છે, ગ્રહસ્થ શબ્દની સાચી જોડણી. તો ગ્રહસ્થ નહીં પરંતુ ગૃહસ્થ કહેવાય, તો સાચી જોડણી એમાં પણ એ આવશે, ગૃહસ્થ, બરાબર. ગૃહસ્થ એટલે કે જે ઘર સંસાર પાળે છે, ઘરમાં રહે છે તે. એકતાળીસ નંબર છે, મ્યુનિસિપાલિટી શબ્દની સાચી જોડણી શોધો. તો મ્યુનિસિપાલિટીની સાચી જોડણી સી આવશે, બરાબર. મ્યુનિસિપાલિટી સી સાચી છે. મ્યુનિસિપાલિટી બધી રસોઈ આવશે, છેલ્લો અક્ષર છે એ ટી છે, એ દીર્ઘઈ આવશે, બરાબર. તો એ દીર્ઘાઈવાળું સાચું છે એકતાળીસમું. બેતાળીસમાં જીર્ણ શીર્ણની સાચી જોડણી શોધો. તો જીર્ણ શીર્ણની સાચી જોડણી આમાંથી તમે બેતાળીસનું બી જીર્ણ શીર્ણ, બરાબર. ત્યારબાદ તેતાળીસ તેતાળીસ નંબરનું સુશીષા શબ્દની સાચી જોડણી શોધો. તો આમાં શુશ્રુષા આવશે, તો શુશ્રુષા બી સાચી છે. ચુમ્માળીસ નંબરમાં અંગૂઠો દેખાડવો રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે. તો ખરા સમય પર ના કહેવી એ આવશે, બરાબર. પિસ્તાળીસ નંબરમાં ગંધ આવવી રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો ગંધ આવવી એટલે શંકા જવી, બરાબર, વહેમ પડવો, બી સાચો જવાબ છે. છેતાળીસ નંબરમાં કોથળામાં પાંચ શેરી મારવી. તો કોથળામાં પાંચ શેરી મારવી એટલે કે છૂપો માર મારવો, બરાબર. કોથળો રાખે ને અંદરથી કંઈક ભરેલું હોય અને પછી માર મારે, એટલે કે કોઈને ન દેખાય એવો માર મારવો એને કહેવાય. ત્યારબાદ સુડતાળીસ નંબરમાં ઓછું ઓછું થઈ જવું રૂઢિપ્રયોગનો અર્થ તમારે જણાવવાનો છે. તો સુડતાળીસ નંબરમાં ઓછું ઓછું થઈ જવું એટલે કે સ્નેહ એકદમ વધી જવો, એટલે કે પ્રેમમાં તરબોળ થઈ જવું, બરાબર. ઓછું ઓછું થઈ જવું એટલે કે પ્રેમમાં તરબોળ થઈ જવું, એટલે કે કોઈ માટે ઓછું ઓછું થઈ જવું, પોતાની જાતની મહત્તા ઘટાડી દેવી અને એનાથી એટલા લાડ સ્નેહ કરવા કે એની મહત્તા વધી જાય. તો બી જવાબ આવશે. અડતાળીસ નંબરમાં નંબરમાં ચીનનો સાહુકાર હોવું રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે. તો પાકો ગઠિયો, તો કે એક નંબરનો ચોર હોવું, બરાબર, પાકો ગઠિયો હોવું. અડતાળીસ નંબર. ઘરમાં હાલા કુસ્તી કરે કહેવતનો અર્થ. ઘરમાં હાલા કુસ્તી કરે, હાલા એટલે જે માટીના વાસણો છે તે. તો ઓગણપચાસ નંબર કહેવતનો અર્થ તમારે આપવાનો છે. તો અત્યંત ગરીબાઈ હોવી, એટલે કે બીજું કાંઈ ધન બીજું ના હોય અને માટીના જે વાસણ હોય છે એ કુસ્તી કરે, એટલે કે અત્યંત ગરીબાઈ હોય ઓગણપચાસ. ત્યારબાદ પચાસ નંબરનું છે ટાઢે પાણીએ ખસ ગઈ કહેવતનો અર્થ આપવાનો છે. ટાઢા પાણીએ ખસ ગઈ એટલે કે કોઈ પણ ખર્ચો કર્યા વગર જે બીમારી હોય એને મટી જાય, બરાબર. તો એને કહેવાય વિના પ્રયત્ને મુશ્કેલી ટળી, તો ડી સાચો છે. ત્યારબાદ એકાવન નંબરમાં નવ નેજા પાણી ચડે પથ્થર ન ભીંજે કોર કહેવતનો અર્થ તમારે જણાવવાનો છે. તો નવ નેજાએ પાણી ચડે છે એટલે કે પાણીથી ને જે મકાન હોય છે એના નેવડા સુધી પાણી પહોંચી જાય છે અને છતાંય પથ્થરની જે કોર હોય છે એ ભીંજાતી નથી. તો એકદમ સહેલો અર્થ છે, કોઈ અસર ન થવી આ કહેવતનો અર્થ થશે. બાવન નંબરમાં છે પેટમાં ટાંટિયા હોવા. તો બાવન નંબરમાં સાચો જવાબ આવશે એ દગો કરવો, બરાબર. પેટમાં ટાંટિયા હોવા એટલે કે આપણને છુપી રીતે ન દેખાય પણ દગો કરે ત્યારે દેખાય, તો પેટમાં ટાંટિયા હોવા કહેવતનો અર્થ થશે દગો કરવો. ત્રેપન નંબર છે સંપત પ્રમાણે સો સોળ ભણો. તો ત્રેપન નંબરમાં સંપત પ્રમાણે સોળ ભણી સોળ ભણો કહેવતનો અર્થ થશે શક્તિ પ્રમાણે કામ કરો. તમારી યથા શક્તિ જેટલી શક્તિ હોય એ પ્રમાણે તમારે કામ કરી દેખાડવાનું છે. તો ત્રેપનમાં ડી સાચો છે. ચોપન નંબરમાં દોહલું શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ જણાવો. તો દોહલુંનો સાચો સમાનાર્થી કઠિન થશે, તો સાચો જવાબ સી છે. ત્યારબાદ પંચાવન નંબરમાં વ્રણ શબ્દોનો સમાનાર્થી જણાવો. તો વ્રણ શબ્દોનો ઘા થશે, બરાબર. તો સાચો શબ્દ ઘા થશે, તો સાચો જવાબ ડી આવશે. છપ્પન નંબરમાં દર્ગ શબ્દોનો સમાનાર્થી જણાવો. તો દર્ગ એટલે દ્રષ્ટિ, તો સાચો જવાબ દ્રષ્ટિ આવશે. કાનન શબ્દોનો સમાનાર્થી જણાવો. તો કાનન એકદમ સહેલું છે. સત્તાવન નંબરમાં કાનન એટલે જંગલ, વન, તો સત્તાવનમાં વન આવશે. અઠ્ઠાવન નંબરમાં અશ્વ શબ્દોનો સમાનાર્થી શબ્દ જણાવો. તો અશ્વ એટલે ઘોડો, બરાબર. તો આમાં ઘોડાને તોખાર પણ કહેવાય છે, તો જે સાચો જવાબ છે એ ડી આવશે, બરાબર. ગજ એટલે હાથી, કેસરી એટલે વાઘ માટે વપરાય છે, બરાબર. કેસરી સિંહ માટે વપરાય છે, શાર્દુલ એટલે વાઘ, અને ખર છે, ખરનું યાદ નથી આવતું, બરાબર. ઓગણસાઠ નંબરમાં નીચેનામાંથી કયો શબ્દ રાતનો સમાનાર્થી શબ્દ નથી? તો રાતનો આમાંથી ના હોય એવો શોધવાનો છે. તો યામિની, નિશી, સર્વરી તમે સાંભળ્યા હશે, દામિની નહીં સાંભળ્યા. દામિની એટલે વીજળી થાય, બરાબર. તો ઓગણસાઠમાં ડી જવાબ આવશે. સાઠમાં શાર્દુલ શબ્દનો સમાનાર્થી ઘોડો, સિંહ, હાથી ને વાઘ, તો શાર્દુલ એટલે વાઘ, બરાબર. તો સાચો જવાબ ડી આવશે.
ત્યારબાદ એકસઠ નંબરનો અહંકારીનો વિરુદ્ધાર્થી જણાવો. તો અહંકારી શબ્દોનો તમારે વિરુદ્ધાર્થી જણાવવાનો છે. તો આમાં બી એકસઠમાં, બરાબર, એકસઠમાં બી આવશે, નિરહંકાર. બાસઠ નંબરમાં તિમિર શબ્દોનું વિરુદ્ધાર્થી જણાવો. તો તિમિર એટલે અંધારું થાય અને એનો વિરુદ્ધાર્થી થશે તેજ, બરાબર. તો બાસઠમાં બી આવશે. ત્રેસઠમાં તવંગર શબ્દોનો વિરુદ્ધાર્થી જણાવો. તો તવંગર એટલે એકદમ ગરીબ, તો એનો તમારે વિરુદ્ધાર્થી જણાવવાનો છે. તવંગર એટલે પૈસાદાર, બરાબર, અને એનો વિરોધી તમારે જણાવવાનો છે, તો કંગાળ થશે, બરાબર. તવંગરનું સમાનાર્થી પૈસાદાર થાય અને એનો વિરુદ્ધાર્થી કંગાળ થાય, બરાબર. ખીન શબ્દોનું વિરુદ્ધાર્થી જણાવો. ખીન, તો ચોસઠ નંબરમાં સી સાચું છે. ખીન એટલે દુઃખી, બરાબર, અને એનો વિરોધી થશે પ્રસન્ન, પ્રસન્ન ખુશ, તો ચોસઠમાં સી. પાસઠમાં અતીત શબ્દોનું વિરુદ્ધાર્થી જણાવો. પાસઠમાં અતીત શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. તો અતીત એટલે ભૂતકાળ, બરાબર, અને એનો તમારે વિરુદ્ધાર્થી જણાવવાનો છે, તો વર્તમાન થશે, બરાબર. તો પાસઠમાં સી સાચું છે. છાસઠમાં ઉત્તમનો અધમ થશે, બરાબર. આ ફરીથી ડબલ રિપીટ થયો છે. છાસઠનો બી આવશે. સડસઠ તરસ શબ્દોનો વિરુદ્ધાર્થી જણાવો. તો તરસ તો તૃપ્તિ થાય અને એનો વિરુદ્ધાર્થી તમારે શબ્દ જણાવવાનો છે. હા, તરસ, તરસનો વિરુદ્ધાર્થી તૃપ્તિ થશે, બરાબર. અને બરાબર છે, તૃપ્તિ એટલે સંતોષ થવો અને તરસ એટલે પાણીની અછત હોવી તે, બરાબર. તો તૃપ્તિ બી સાચું છે, બરાબર. સડસઠમાં બી આવશે. અડસઠ નંબરમાં દેવી ઈશ્વરની સંધિ છોડો. તો આમાં સંધિમાં એક નિયમ રાખવાનો, જે સાચું હોય, એટલે કે જે સાચો શબ્દ આમાંથી સાચો તમને દેવી ઈશ્વર લાગે છે અને બાકી બધા ખોટા લાગે છે, તો જે સંધિમાં કાંઈ ના આવડતું તો જે સાચો શબ્દ દેખાતો હોય અને સાંભળ્યો હોય એ લખી દેવાનો, તો દેવી વત્તા ઈશ્વર આવશે, બરાબર. અડસઠમાં બી. ઓગણસિત્તેરમાં ગિરીશ શબ્દની સંધિ છોડો. તો ગિરીશમાં ગિરી વત્તા ઈશ બી આવશે, બરાબર. ઈ દીર્ઘ આવશે અને બાકી બધા રસોઈ છે, તો ગીર ગિરી વત્તા ઈશ, બરાબર, ગિરીશ. સિત્તેર નંબરમાં સિત્તેર નંબરમાં સચિવાલય છે, તો સચિવ વત્તા આલય, બરાબર. બી જવાબ સાચો આવશે, સચિવ વત્તા આલય, સિત્તેરનો બી. એકોતેરમાં સંતાપ શબ્દની સંધિ છોડો. સંતાપમાં સમ વત્તા તાપ, બરાબર.
સી જવાબ આવશે. આમાં જે મ છે ત્યાં હલંત આવશે, બરાબર? થોડી લખવામાં ભૂલ થઈ છે, તો એકોતેરમાં સમતાપ આવશે. બોતેર નંબરમાં સિંધુ ઉર્મી શબ્દની સંધિ છોડવાની છે, તો બોતેરમાં સાચો જવાબ છોડવાની નહીં પણ જોડવાની છે, બરાબર? તો બોતેરમાં એ આવશે, બરાબર? સિંધુ ઉર્મી શબ્દની સંધિ છોડેલી છે અને તમારે જોડવાની છે, તો બે રસ્વ ઉ જોડે જોડાય તો દીર્ઘ થાય છે, બરાબર? તો સિંધુર્મી આવશે, એ સાચું છે. તોતેર નંબરમાં સ્વઅલ્પ શબ્દની સંધિ છોડો, તો સ્વઅલ્પ એટલે એની સંધિ સુ વત્તા અલ્પ આવશે, તો તોતેરમાં ડી આવશે, બરાબર? સુ વત્તા અલ્પ, તોતેરમાં ડી સાચો છે. ચુમ્મોતેરમાં ચિત્તમય શબ્દની સંધિ જોડો, તો ચિત્તમયની ચિન્મય આવશે, બરાબર? આમાં સાચો શબ્દ એ આપણે લખી દેવાનું, બીજું કાંઈ ખબર ના હોય તો ચિન્મય. આ જોડવામાં તો તમારે ઘણી બધી સરળતા રહેશે, છોડવામાં થોડી તકલીફ પડશે, બરાબર? તો ચુમ્મોતેરમાં સી સાચો છે. પંચોતેરમાં અધઃ ગતિ શબ્દની સંધિ જોડવાની છે, બરાબર? અધઃ ગતિ એટલે અધોગતિ, અધોગતિ કયું સાચું છે? તો સી સાચું છે, બરાબર? જેવું લખેલું છે એવું જ આપણે લખવાનું છે, કાંઈ અલગ કરવાનું નથી. છોતેર નંબરમાં નીરવ શબ્દની સંધિ છોડો, તો નીરવની સંધિ છોડવાની છે, તો નિહ વત્તા રવ, બરાબર? સી સાચો છે, નિહ વત્તા રવ. વિસર્ગ સંધિ છે બધી. સિત્તોતેરમાં મનોવૃત્તિ શબ્દની સંધિ છોડો, તો મનોવૃત્તિની મનોવૃત્તિની સંધિ છોડવાની છે, તો મનઃ વત્તા આવૃત્તિ, બરાબર? તો છાસઠમાં સી, બરાબર? મનઃ વત્તા વૃત્તિ આવશે, આવૃત્તિ નહીં આવે, બરાબર? તો આ જોઈ લેજો, બરાબર? તો સિત્યોતેરમાં સી. ઇઠ્યોતેરમાં ચમુ વત્તા ઉલ્લાસ શબ્દની સંધિ જોડવાની છે, તો ઇઠ્યોતેરમાં સાચો જવાબ બી આવશે, ચમુ વત્તા લાસ દીર્ઘઉ થશે. ઓગણએંશીમાં તપોવન શબ્દની સંધિ છોડવાની છે, તપોવન તપઃ વત્તા વન થશે, તો ઓગણએંશીમાં એ આવશે. એંસી નંબરમાં અતિ વત્તા ઉક્તિ શબ્દની સંધિ જોડવાની છે, તો સંધિ જોડો તો એંસી નંબરમાં ડી અત્યુક્તિ, તો એંશીમાં ડી આવશે, અત્યુક્તિ, અત્યુક્તિ, બરાબર બરાબર છે. એક્યાસી નંબરમાં નીચેનામાંથી સંધિની કઈ જોડ ખોટી છે? તો ચાર સંધિ આપેલી છે.
તો એંશીમી ખોટી છે, પ્રતિ વત્તા એક આવશે, બરાબર, પ્રતિ, બાકીની બધી સાચી છે, બરાબર. બ્યાસી નંબરમાં નીચે પૈકી સમાસ ઓળખાવો, અચ્છેર, તો અચ્છેરનો સમાસ ઓળખાવાનો છે બ્યાસી નંબર, બ્યાસીમાં તત્પુરુષ આવશે, બરાબર, અચ્છેરનો. ત્યાસી નંબરમાં નીચે આપેલ પૈકી સમાસ ઓળખાવો, તો ગુલાબદાની સમાસ ઓળખાવાનો છે. ત્યાસી તમે સમજી ગયા છો, ગુલાબ ભરવા માટેની દાની, બરાબર. તો આમાં સાચો જવાબ સી આવશે, મધ્યમ પદ લોપી. ચોર્યાસી નંબરમાં નીચેનામાંથી કયું એક પદ પ્રધાન સમાસનું ઉદાહરણ નથી? તો ચાર કે પાંચ, બાકીના આમાંથી જે અલગ પડે તમારે શોધી લેવાના. આ દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે અને બાકીના બધા બજાર ભાવ, એટલે કે બજારનો ભાવ, શુક લકડી એટલે કે સૂકી લકડી, નરોત્તમ તો નરમાં જે ઉત્તમ છે તે, બરાબર, પ્રધાન સમાસ છે, બાકીના બધા ગૌણ છે, બરાબર. પંચ્યાસીમાં નીચેનામાંથી મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ કયું છે? તો હાથ રૂમાલ આવશે, બરાબર, એટલે કે હાથમાં રાખવાનો રૂમાલ. પંચ્યાસીમાં એ દસ વીસ દ્વંદ આવશે, ચોપગું દ્વિગુ સમાસ આવશે, બરાબર. ત્યારબાદ છ્યાસી નંબરમાં છે નીચેના પૈકી ચોખંડુ સમાસ, તો દ્વિગુ આવશે, બરાબર, એટલે કે ચાર ખંડુ. સત્યાસી નંબરમાં દુષ્પરિણામ સંધિ છોડવાની છે, તો દુ પરિવર્તન નામ આવશે, બરાબર, બી સાચો જવાબ છે. અઠ્યાસીમાં સંધિ જોડવાની છે, તત્વતા આપી, તો આમાં જે સાચી તમને જણાતી હોય તો સી ખોટી છે, ડી ખોટી છે. અઠ્યાસીનો બી સાચો છે, તદપી. નેવ્યાસી નંબરમાં સંધિ જોડવાની છે, પુનઃ ઉક્તિ, તો પુનરુક્તિ, બરાબર, નેવ્યાસીમાં સી સાચો છે, પુનરુક્તિ સી સાચો છે. સંધિ જોડવાની છે, બરાબર, પુનઃ ઉક્તિ છોડવાની પણ જોઈ લેજો, પૂછાય તો કામ લાગે. સંધિ જોડવાની છે, વે વત્તા અસ વાયસ આવશે, બરાબર, વે વત્તા અસ એટલે વાયસ. એકાણું નંબરનું સંધિ છોડવાની છે, નિરંધ્ર, તો એકાણુંમાં સાચો જવાબ સી આવશે, નિરહ વત્તા રંધ્ર. બાણું નંબરમાં નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો અતિશયોક્તિ સાચી છે, બરાબર. ત્રાણું નંબરમાં નીચેનામાંથી કઈ જોડણી સાચી નથી? તો આ બધી જોડણી તમે જોશો તો સાચી મિલિટરી નથી, બરાબર, એમાં રસોઈ આવશે, બાકી બધી સાચી છે, બરાબર. ચોરાણું નંબર નીચેના પૈકી કયો વિકલ્પ ખોટી જોડણી દર્શાવે છે? તો બે બે જોડણીઓ આપેલી છે ચોરાણુંમાં.
તો ચોરાણુંમાં એ જે છે એ ખોટી છે, બરાબર. બાકીની જોડણી તમે જોઈ શકો છો. સત્તાણુંનો નીચેનામાંથી કયો વેર ઝેરનો સમાનાર્થી છે? તો અંટસ, બરાબર. બાકીના બધા વિરુદ્ધાર્થી અલગ છે, બરાબર. શત્રુ એટલે રીપુ, દુશ્મન. અદેખાઈ એટલે ઈર્ષા કરવી. અઠ્ઠાણું નંબરનો છે બારણું બંધ રાખવાનો લાંબો આડો દાંડો, બરાબર. એટલે કે બારણું બંધ કરવા માટેનો જે દાંડો આવે છે તો એને ભોગળ કહેવાય, બરાબર. નવ્વાણું નંબર પારસીઓના શબને અંતિમ ધામ પહોંચાડવાનું સ્થળ, બરાબર. તો નવ્વાણું નંબરનું જે છે એ પારસીઓ માટે દખમું દખમું આવશે, બરાબર. બી જવાબ આવશે. સો નંબર ભાવવાચક સંજ્ઞા અંગે કયું વિધાન ખોટું છે? તો ભાવવાચક સંજ્ઞાઓ એક મૂર્ત નામ છે, આ ખોટું છે. સોમાં ડી ખોટું છે, બરાબર. તો આપ સૌનો આભાર. સાથે Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, એટલે મને આવા જે મોક ટેસ્ટ છે એમને તમારી સમક્ષ રજૂ કરવામાં ઉત્સાહ વધતો રહે. આપ સૌનો ફરી એક વખત આભાર. Thank you very much.